ચોસઠ કરોડના જીએસટી કૌભાંડમાં સંડોવાયેલા ભાગા તળાવના N R ગ્રુપના માલિક મુનવ્વર મેમણની એસજીએસટી વિભાગે ધરપકડ કરી છે. આરોપીને મોડી સાંજે કોર્ટમાં રજૂ કરાયો હતો, જ્યાં ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
એસજીએસટી વિભાગે માર્કેટ ઇન્ટેલિજન્સ સિસ્ટમ બેઝ એનાલિસિસના આધારે N R ગ્રુપ પર તપાસ કરી હતી. બે ત્રણ દિવસ ચાલેલી તપાસ કાર્યવાહીમાં N R ગ્રુપના હિસાબોમાં મોટા પાયે ગેરરીતિ મળી આવી હતી. ગ્રુપ દ્વારા જરૂરી ટેક્સ ભરવામાં આવતો ન હતો અને મોટાભાગનો કારભાર ચિઠ્ઠી પર ચાલતો હતો. બે નંબરમાં માલ આવતો હતો અને તેને બારોબાર વેચી નાખવામાં પણ આવતો હતો. શરૂઆતથી તપાસમાં રૂપિયા દસ કરોડની કરચોરી શોધવામાં આવી હતી. બાદમાં જેમ જેમ ડોક્યુમેન્ટ મળતા ગયા તેમ તેમ કરચોરીનો આંક પણ વધતો ગયો હતો. N R ગ્રુપ દ્વારા જે પ્રોડક્ટ વેચવામાં આવે છે તેની પર મહત્તમ અઢાર ટકા સુધીનો ટેક્સ લાગે છે, જેમાં પ્લાસ્ટિક સિવાયની બંગડી પર ત્રણ ટકા, ઇમિટેશન જ્વેલરી પર અઢાર ટકા, બ્યુટી પ્રોડક્ટ પર અઢાર ટકા, ફૂટવેર અને લેડીઝ પર્સ પર બાર ટકા ટેક્સ લાગે છે. તપાસ દરમિયાન અધિકારીઓને બે નંબરી વ્યવહારનું આખું સોફ્ટવેર મળ્યું હતું, જેમાં પાછળના ત્રણ ચાર વર્ષના હિસાબો હતા. આ બેનામી હિસાબો પરથી N R ગ્રુપની મોડસ ઓપરેન્ડી બહાર આવી જવા પામી હતી. સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા અત્યાર સુધી બોગસ બિલિંગ કૌભાંડમાં ચોત્રીસ હજાર કરોડના કેસ પકડી પાડવામાં આવ્યા છે, જેમાં નેવ્યાસી જેટલા આરોપીઓની ધરપકડ પણ કરાઈ છે. આમ N R ગ્રુપના માલિક મુનવ્વર મેમણની એસજીએસટી વિભાગે ધરપકડ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.